હેલો ગાઈસ, તો આજે હવે આવી ગયા છે આપણે વાડીએ. વાડીએ આવીને જોયું તો જો વરસાદનો માહોલ બહુ છે. વાહે તમને દેખાતું હશે આ બધી વરસાદ. વરસાદ બહુ પડે છે અમદાવાદમાં ને ગાંધીનગરમાં. વરસાદ કઈ આવે, ગરમી બહુ થાય છે, તોય આપણે અહીંયા પાસે પાણી વાવી છે. વરસાદ કઈ આવે એનું કંઈ નક્કી નથી ને. જો આ તલને એકવાર પાણી પાઈ દઈએ આપણે, એટલે થઈ જાય રેડી, પાકી જાય. અહીંયા આપણે આ વર્ષેના તલ વાઢી જ નાખ્યા છે, બગડી ગયા હતા એટલે. જો આ ઢાંકી દીધા છે, વરસાદ કઈ આવે કંઈ નક્કી નથી એટલે. જો એ બાજુ ઊભા પડ્યા છે. બાકી જો અહીંયા વાહે આ બનાવટી ટ્રેક્ટર છે. જો આ એક ટ્રેક્ટર અહીંયા પડ્યું છે બનાવટી, આ અમારું છે અને આ બાપુજીનું છે. તો તમે જોવા બાપુજીની ગાય છે. જો અહીંયા વરસાદ તો જો ગાજે ઈ, જો આ વરસાદ આવશે ને તો તલ બગાડશે. તલ છે, આ પાલો છે, અહીંયા હજી ઢાંકવાનું બાકી છે. આ તલ ઊભા છે. આ વરસાદ ફૂલ ગાજે છે. અહીં ક્યાં કાંઈ આવીએ નહીં થારું. જો આ વાસળી છે, અહીંયા ગાય છે અને લીમડો, લીમડાની છાયા હેઠે એ બેઠી રહે. અહીં સવારનો તડકો જ નીકળ્યો છે નહીં ને પાણી આપણે ચાલુ રાખ્યું છે હજી. પી જાય એટલે ઘીરે ભાગી. આ પલળે નહીં એટલે આને ઢાંકી દીધા. બાકી તમને વીડિયો જોવાની મજા આવતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ તો કરતા જ જઈજો અને કમેન્ટ કરો કે તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં. હા, બાકી આ વરસાદ તો અહીં પડે જ છે. જોવો તમે આ ગિરનાર જોવો. બાકી લાઈક શેર કરવાનું ન ભૂલતા. વરસાદ જો ગાજે તમે સાંભળો જોવો. બાકી જો આપણે આ બાજુ ઊભો છે, જો આ ને બાપુજીની બાજુ ઢરી ગયો. જો આ અમારો બાજુ છે. વરસાદ બહુ ઊંડો ગાજે છે, આવે ને સારું, નકર તલની પથારી ફરી જવાની છે. ખેડૂતને બહુ આખલે નુકસાન થયું છે. જઈ પાક ઉપર હોય ને આ બધી તલ ને માંડવી ને ધાણા જીરું, તઈ જ વરસાદને આવવાનું થાય. ધાણા હતા તઈ પાછો વરસાદ આવ્યો હતો. જો તમે તો તમે જોવો, આ વરસાદ ઉપર આવ્યો ને જે મેં એમાં મને ગરમી જો સડી, બહુ ગરમી થઈ છે, પવન નથી આવતો. તમે જોવો, આ વરસાદ હવે માથે આવી ગયો આખો. જો પવન છે નહીં અને વરસાદ હવે ઉપર આવતો જઈશ. વરસાદ આ બગાડવાનું થયું હોય એવું લાગે. આ પાલો હજી ઢાંકવાનું બાકી છે. જો તમે, આ બહુ ગાજે છે વરસાદ. આજની આગાહી બહુ નહોતી તોય આ કેમ આવી ગયો. આ તમે જોવો, તો અહીંયા વરસે છે. અહીંયા તો વરસાદ પડતો જ છે, અહીંયા બહુ ગાજે છે. આ ખૂણામાં છે ને એટલા અહીંથી અહીંયા લગનમાં ને આ ગરમી બહુ થાય છે આજ. અને આપણે વાડીએ બહુ ગરમી થાય છે. વાડીએ ને કાંઈ ખુલ્લું છે બધું, તોય બહુ ગરમી થાય છે. સો અહીંયા બહાર આવવું પડ્યું. હું અહીંયા બેઠો હતો અહીંયા ખાટલે અને સર હું અહીંયા બહાર વહી આવ્યો. હું પાછો ખાઈને વાડી આવી ગયો, લાઇટ વહી ગઈ એટલે ખાઈ આવ્યો. ને અહીંયા આવ્યો તો છાંટા ચાલુ થઈ ગયા છે. જો તમને આગળ બતાવું, અહીંયા આપણું ટ્રેક્ટર છે, એની ઉપર અહીંયા પતરા ઉપર આગળ બતાવું તમને. આગળ અહીંયા પૂગી જાવ એટલે તમને બતાવી દઉં. જો તમે જો, જો આ છાંટા ખરવા માંડ્યા છે. જો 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 અહીંયા આગળ તમને અવાજ આવતો હોય છે. જો અહીંયા બહુ આ ઘોડો થયો છે. આ તલ પલરે છે, બીજું તો ગયું ઘીરે. બગડી ન જાય ને તો સારું, આ બાટી જાય. આ ઉભડા કર્યા હોય ને એટલે આમાં ખેડૂતને ક્યાં જવું જઈ. આ આપણે વાવેલું હોય જે એ પાક ઉપર આવે ને, પાક આપણે વાવેલું હોય એ પાકવા ઉપર આવે ને તઈ જ એવું વરસાદનું ઘોરો થાય છે. ના તમે જોવો, આ વરસાદ અત્યારે અહીંયા આવે છે, સાટા આવે છે બહુ. જોવો તમે, હું તો હજી ખાઈને અહીંયા આવ્યો તો અહીંયા સાટા ચાલુ થઈ ગયા. મેં મોટર ચાલુ કરીને અહીંયા આવ્યો. જો પાકવા ઉપર આવ્યા છે ને હવે વરસાદ આવે છે. હવે તમને વરસાદ આવી છે તે બતાવે, વરસાદ આવી છે તો. ટ્રેક્ટરના સાયા અહીંયા ઊભો છું. આ વરસાદ જો હવે ચાલુ થઈ ગયો છે, બહુ સાટા જાજા આવે છે. અહીંયા આપણે પતરા હેઠે જવું ત્યારે તમને ખબર પડશે. જોઈ ગયો, જો અવાજ આવે છે એમ તો. હવે આમાં શું કરવું કંઈ ખબર નહીં પડતી.
જોવો તમે આ જો, આ લારીમાં જો, લારીમાં દેખાતા છે સાટા. જો લારી ભીની થઈ ગઈ છે. આ ઊભા ઉભરા ઊભા છે, ઉભરેલા ઉભરા, એનું શું કરવું
અરે કહેના ક્યા ચાહતે હો?
નહીં કઈ ખબર નહીં પડતી. આ વરસાદ બંધ થાય તારું ખેડૂતને શું કરવાનું એ કંઈ ખબર ન પડે. ચાલુ વરસાદ હવે વાડિયા જાય, અહીંયા જોવાઈ ગયું, સરખું પાણી જ જાય છે. વાડિયા જઈને પછી ઘેરેથી ખાઈને આવ્યો તો એ રોટલા લેતા હોય, ભેહું હતું ને ગાયું હતું, આપણે લેતા આવી નથી ખવડાવી ખાઈ તો હવે ગાડીમાં પડ્યા છે. હવે વરસાદ થોડોક એવો રહ્યો એવું લાગે છે. આમ જો આ વાદળું છે ને હાયલું જાય છે. હજી વાહે હજી વાદળા હેલા જ આવે છે, ઢાકેલું છે ને વાદળા હેલા જ આવે છે. જો આ તો એક વહી ગયું વાદળું. જો આ અહીંયા સામે જેસીબી હાલે છે, જો તમે જેસીબી હાલે. હવે આપણે વાડીએ જઈ ત્યાંથી લઈ લઈએ રોટલા, પછી આપણે ગાયને ખવડાવી તે એ બતાવીશું, ભેહું ને બધી ખવડાવી દઈ. આપણે હવે રોટલા લઈ લીધા છે, આ ઝબલામાં છે. હવે આપણે આ ભેહુંને ખવડાવી દઈ. આ બે બેઠી છે અને પછી આગળ બાપુજીને વાડીએ જઈને ગાયોને ખવડાવીશું. ખાય તો હવે ખવડાવી. હવે આપણે આ છોડી પહેલાં અહીંયા મૂકીને હવે રોટલા છે, આ ખાય તો હવે ખવડાવી દઈ. જો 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 એને હાલ તો કેવો આવે. તો આપણે ખવડાવી છીએ તો એને ઓમ ખાઈ લેવું છે.
ગજબ બેઇજ્જતી હે.
હવે આપણે બીજી ભેન ખવડાવી. જો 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 આને કઈ નહીં થઈ.
જો ઈટ ખાઈ લે. હાલે જો ઈટ ખાઈ લે, પણ ઓને જ હાલ આવે છે. હવે આપણે બાપુજીની વાડીએ જઈ, ત્યાં ગાયને ને વાસળીને ખવડાવી દઈ. જો હવે પવન ઉપડો છે, આ વાદળું આમ વહી ગયું. હવે પવન ઉપડો એટલે વાળે હરખા રહેતા નથી. ને હવે જબલું લઈને આપણે જઈશું બાપુજીની વાડીએ, જઈ આવી ત્યાં ખવડાવી દઈએ. હવે હાલો આગળ બતાવો. આપણે હવે પૂગી ગયા છે તો જોઈ લ્યો. જો અહીંયા આ જબલું મેલ દઈ. હવે માથા રોટલા લઈ લઈ. આ ખાય છે, ગાય ખાવા માંડી. જો જો તમે, આ તો હવે ખાઈ લે. હવે પાછું આપણે લઈ લઈએ એમાંથી. હા, બે ત્રણ જ છે. તો હવે ગાયને ખવડાવી દઈ. ગાયે ખાઈ લીધા. આ હજી ખાયા જ છે, આનાથી હજી ખૂટ્યું નથી. જો વરસાદ તો આ કાંઈ આવવાનો હોય એવું લાગતું નથી. આ વહી ગયો છે હવે તો. આવી છે તો હવે બતાવીશું. તો આપણે પાણી વાળતા હતા ને અહીંયા તડકો આવ્યો છે. જોવો તમે, જો તમને દેખાતું છે મારા મોઢા ઉપર. જો આ વાદળા હવે ખુલ્લા ક્યાં છે. જો જો તડકો આવ્યો છે હવે થોડોક એવો. વાદળા તો હજી છે જ, આમ ગરમી બહુ થાય છે. બાકી હજી ગરમી તો ચાલુ જ છે. હજી પાણી વાળવાનું પીતું નથી આપણે. તડકો હવે થોડો થોડો આવ્યો છે. તો આજનો વીડિયો હવે અહીંયા આપણે પૂરો કરી. જો તમે, આ તડકો આવી ગયો છે. જો અહીંયા છે ગિરનાર ઉપર. હવે વરસાદ એ સાઈડ વહી ગયો છે, બાકી અહીંયા ખુલ્લું થઈ ગયું છે. જો આ તડકો આવી ગયો તો આપણે પાણી ચાલુ છે. હવે આપણે વીડિયો પૂરો કરી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા અને કમેન્ટ કરતા રહીજો કે ને વરસાદ છે ક્યાં.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिला हूं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो। वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।